નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સુનિલ ગાવસ્કરની મોટી જાહેરાત, જો ભારતીય મહિલા ટીમ વર્લ્ડ કપ જીતશે તો અનોખી રીતે કરશે ઉજવણી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું, પટેલ ઈચ્છતા હતા કે આખું કાશ્મીર આપણું બને. નહેરુએ તેનું વિભાજન કર્યું, જે અંગ્રેજો ન કરી શક્યા તે કોંગ્રેસે કર્યું. બે લોકોએ આવીને તેમની હત્યા કરી, સુશાંત સિંહ રાજપૂતની બહેન શ્વેતાએ બીજો ચોંકાવનારો દાવો કર્યો. વિસાવદરમાં હાર્યા એટલે ગુજરાતમાં મંત્રીમંડળ બદલી નાખ્યું, અરવિંદ કેજરીવાલે સરકારને ઘેરી. ખેડૂતોને સહાય નહીં મળે તો તેઓ આત્મહત્યા કરવા મજબૂર થશે, અમિત ચાવડાએ ધરણા કાર્યક્રમનું કર્યું એલાન. દાઉદ આતંકવાદી નથી, આ નિવેદન આપ્યા બાદ વિવાદ થતા મમતા કુલકર્ણીએ આપી સ્પષ્ટતા. અહીંની સરકાર માત્ર સર્વે કરીને સંતોષ માને છે, ખેડૂતોની આશા પર પાણી ફેરવી રહી છે, અરવિંદ કેજરીવાલના ભાજપ પર આકરા પ્રહારો. એકતા દિવસનું મહત્વ પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી જેટલું જ છે, કેવડિયામાં બોલ્યા પીએમ મોદી. ટ્રમ્પે વધુ એક ફટકો આપ્યો, એચ વન બી વિઝા બાદ હવે વર્ક પરમિટને લઈને ભારતીયો પર ઘા કર્યો, અમેરિકામાં ઇમિગ્રન્ટ્સનું શું? ધરતીપુત્રો માટે કોંગ્રેસ આક્રમક, ખેડૂતોની સમસ્યાને લઈને કોંગ્રેસ ગામ ગજવશે, એકથી તેર નવેમ્બર સુધી કરશે આંદોલન. ભૂતાન જતી વખતે ખરાબ હવામાનના કારણે નાણામંત્રી સીતારમણનું વિમાન ઇમરજન્સી કરાયું લેન્ડિંગ. સુદામડામાં ગોપાલ ઇટાલિયાએ ભાજપના ગાભા કાઢ્યા, હવે આટલા ઝોનમાં મહાપંચાયતનું આયોજન. ભારત અમેરિકાના સંબંધોનો નવો અધ્યાય, કર્યો દસ વર્ષનો ઐતિહાસિક સંરક્ષણ કરાર. સૌરાષ્ટ્રમાં સતત છઠ્ઠા દિવસે કમોસમી વરસાદનો કહેર, અમરેલીના રાજુલામાં ગાજવીજ સાથે પોણા બે ઇંચ મુસળધાર માવઠું, ખેડૂતોની મહેનત પાણીમાં. જો બિહારમાં આરજેડી કોંગ્રેસ સરકાર બનાવશે તો ગુનેગારો પાછા ફરશે, યોગી આદિત્યનાથ. કોંગ્રેસ દ્વારા ખેડૂત આક્રોશ યાત્રાની જાહેરાત, છ નવેમ્બરથી સોમનાથથી થશે પ્રારંભ, દ્વારકામાં કરશે ખતમ. રાજુલામાં ખેતીના પાકને નુકસાન અંગે ડિજિટલ સર્વે સામે નારાજગી, બોતેર ગામના સરપંચોએ નોંધાવ્યો વિરોધ. રાજકોટમાં આમ આદમી પાર્ટીએ પાડ્યું ગાબડું, ભાજપના બે હજારથી વધુ લોકોએ આપનો ખેસ ધારણ કર્યો. રાજુલામાં ફરી આફત વરસી, બે ઇંચ વરસાદથી જળબંબાકાર, ધાતરવડી ત્રણ ડેમના એક સાથે દસ દરવાજા ખોલાયા.
રાજસ્થાનના જોધપુરમાં આઈબી અને એટીએસ દ્વારા મોટી કાર્યવાહી, ત્રણ મૌલવીઓની ધરપકડ કરવામાં આવી, આતંકવાદી પ્રવૃત્તિઓમાં સંડોવણીની શંકા. ઉનામાં ખેડૂતોએ પાક નુકસાનના સર્વેનો બહિષ્કાર કર્યો, સો ટકા નુકસાનીનું વળતર આપવા રજૂઆત કરી. અમિતાભ બચ્ચનનો જીવ જોખમમાં, દિલજીત દોસાંઝને મળ્યા બાદ કેન્દ્રીય એજન્સીઓ આવી હરકતમાં. એશિયા કપ ટ્રોફી વિવાદ વચ્ચે ભારત અને પાકિસ્તાન ચૌદ નવેમ્બરે ફરી ટકરાશે. ઇઝરાયેલમાં સૈન્ય ભરતી વિરુદ્ધ ઉગ્ર પ્રદર્શન, હજારો કટ્ટર યહૂદીઓ નેતન્યાહુ સરકાર સામે રસ્તા પર ઉતરી. આરએસએસ બધી જ સમસ્યાનું મૂળ છે, તેના પર પ્રતિબંધો મૂકવા જોઈએ, સરદારને યાદ કરીને બોલ્યા ખડગે. નમો ટુરિસ્ટ સેન્ટર બનશે તો તોડી નાખીશું, રાજ ઠાકરે અચાનક થયા ગુસ્સે, એકનાથ શિંદેને આપી ખુલ્લી ધમકી. સુરત શહેરના સરથાણા વિસ્તારની એક હોટલમાં હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ, ચાર રૂપલાલ સહિત એક એજન્ટ પકડાયો. પાકિસ્તાનને સીધો પડકાર, ભારતનું અફઘાનિસ્તાનને પૂર્ણ સમર્થન. લાલુ પરિવારને આરજેડીના ગઢમાં મોટો આંચકો, લોકોએ રાબડી દેવીને ઘેર્યા, સાવકા વ્યવહારનો આરોપ લગાવ્યો. સરકારના મળતિયા કોન્ટ્રાક્ટરો દ્વારા રોડના કામોમાં થઈ રહ્યો હતો ભ્રષ્ટાચાર, ખુદ ભાજપના સાંસદ મનસુખ વસાવાએ કબૂલ્યું. કાળી પટ્ટી બાંધીને રમવા ઉતર્યા ભારત અને ઓસ્ટ્રેલિયાના ખેલાડી, યુવા ક્રિકેટરને યાદ કરીને પાળ્યું મૌન. કિસાન મહાપંચાયતમાં અરવિંદ કેજરીવાલે કર્યો સરકાર પર પ્રહાર, કહ્યું પોલીસને પાછી ધકેલી દો અને પછી ભાજપવાળા સામે આવો. દુબઈથી ઊંચા ભાવે ભારતીય ચોખા ખરીદી રહ્યું છે બાંગ્લાદેશ, નિષ્ણાતોએ કહ્યું યુનુસ સરકાર પૈસાનો બગાડ કરી રહી છે. પુતિને ભારત સાથે દાવ કરી નાખ્યો, વિદેશમાં સ્થિત ભારતનું એકમાત્ર એરબેઝ બંધ કરી દીધું. સ્ટ્રીટ લાઇટ વાહનમાં ફસાતા રોષે ભરાયા ભાજપના સાંસદ, નીચે ઉતરતા જ પાલિકા કર્મચારીને લાફો મારી દીધો. ઇલેક્ટ્રિક વ્હીકલના દોરમાં ઓટો પાર્ટ્સ કંપનીઓની હાલત કફોડી, હવે ઓટો પાર્ટ્સ કંપનીઓનું શું થશે? યુવતીનો ફોટો જોઈને આરોપીનું દિલ પીગળ્યું, મળવા ગયો તો પોલીસની વર્દીમાં જોઈને ધ્રાસકો પડ્યો. મંત્રીપદ છીનવાઈ જતા ભાનુબેન બાબરિયાને હવે ગામડા યાદ આવ્યા, ખેડૂતોની ચિંતા થવા લાગી. જીતુ વાઘાણીના નિવેદન પર કોંગ્રેસના પાલ આંબલિયાની પ્રતિક્રિયા, સરકારને કર્યા તીખા સવાલ. બે હજાર વીસના દિલ્હી રમખાણોમાં સરકાર ઉથલાવવાનું ષડયંત્ર હતું, પોલીસનું સુપ્રીમ કોર્ટમાં સોગંદનામું. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, જિગીશા પટેલની આપમાં એન્ટ્રી.
ગુજરાતના ખેડૂતો માટે કામના સમાચાર. ખેડૂતો હવે જાતે જ પોતાના ખેતરમાં નુકસાની સર્વે કરી શકશે. પોલીસના ગુનાનો પણ પોલીસ જ બચાવ કરે તો ન્યાય ક્યાંથી મળે? બોટાદ કેસ પર મેવાણીની તીખી રજૂઆત. ચીનનું નવું અવકાશ મિશન, જેમાં ત્રણ અવકાશ યાત્રીઓ સાથે ચાર ઉંદરો પણ અવકાશમાં જશે. બિહારના મુઝફ્ફરપુરની રેલીમાં પીએમ મોદીએ રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ પર કર્યા આકરા પ્રહાર, કહ્યું બંને યુવરાજો મને ખૂબ જ ગાળો આપી રહ્યા છે. જૂનાગઢના ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાને જાનથી મારી નાખવાની ધમકી મળી, ત્રીસ લાખની ખંડણી માંગતા ખળભળાટ મચ્યો. મુંબઈમાં સત્તર બાળકોને બંધક બનાવનાર રોહિત આર્યનને એન્કાઉન્ટરમાં ઠાર કર્યો. રાજકોટમાં છ હત્યાઓ અને ગેંગવોર બાદ પોલીસ જાગી, લુખ્ખાઓ પર તવાઈ બોલાવવાનો નિર્ણય. ટ્રમ્પનું આશ્ચર્યજનક પગલું, ચીન પરના ટેરિફમાં દસ ટકાનો ઘટાડો, અમેરિકા ફરીથી સોયાબીન ખરીદશે, રેયર અર્થ નિકાસ ચાલુ રાખશે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કહ્યું, હવે ગુજરાતના ખેડૂતો એક થશે અને ભાજપને ટાટા બાય બાય કહેશે. ડોનાલ્ડ ટ્રમ્પે મોટી રાહત આપી, ભારતને શાહબાઝ બંદર પર યુએસ પ્રતિબંધોમાંથી છ મહિના માટે મુક્તિ આપી. પુતિન ડોનાલ્ડ ટ્રમ્પને ચીડવે છે. રશિયાએ એક અઠવાડિયામાં બીજા પરમાણુ હથિયારનું પરીક્ષણ કર્યું. સૌરાષ્ટ્ર તરફ આગળ વધતું અરબી સાગરનું ડિપ્રેશન વેરાવળથી ચારસો કિલોમીટર દૂર. બિહારમાં ભાજપે રાહુલ ગાંધી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી, પીએમ મોદીના નેતૃત્વ અંગેના તેમના નિવેદનને અભદ્ર ગણાવ્યું. પાણીની અંદર પરમાણુ સબમરીન ડ્રોનનું સફળ પરીક્ષણ, પુતિનની જાહેરાતથી સમગ્ર વિશ્વને હચમચાવી નાખ્યું. રાહુલ ગાંધીએ કહ્યું, એનડીએએ લોકસભા ચૂંટણીમાં મત ચોરી કરીને સરકાર બનાવી હતી. હરિપુરામાં સબસિડીવાળા ખાતરને બારોબાર વેચવાનું નેટવર્ક ઝડપાયું. રાબડી દેવીએ એક મોટું રાજકીય નિવેદન આપ્યું, બિહારમાં ચૂંટણી બાદ નીતિશ કુમાર હવે બિહારના મુખ્યમંત્રી નહીં બને.